BHAVNAGAR બાસ્કેટબોલ લીગ સિઝનની પાંચમી જુલાઈથી થશે પ્રારંભ. સિદસર ખાતે આવેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે યંગસ્ટર બાસ્કેટબોલ ક્લબ દ્વારા જુલાઈ માસમાં આગામી તારીખ પાંચ અને છ, તારીખની અગિયારથી તેર, તારીખ ઓગણીસ અને વીસ તથા તારીખ છવ્વીસ અને સત્યાવીસના રોજ બાસ્કેટબોલ લીગ સ્પર્ધા રમાડવામાં આવશે. આ લીગમાં ઓનલાઈન ત્રણસો પચાસ ખેલાડીઓએ રજીસ્ટર કરાવ્યું હતું, જેમાંથી એકસો અઠ્યાવીસ ભાઈઓ અને એકસો અઠ્યાવીસ બહેનો, કુલ બસો છપ્પન ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ અંડર ચૌદ, સોળ, અઢાર અને સિનિયર વિભાગમાં રમાડવામાં આવશે. પસંદગી પસંદગી પામેલ બસો છપ્પન ખેલાડીઓને આઠ ટીમમાં વિભાજિત કરવામાં આવશે, જે તમામ ટીમો સવારે અને સાંજે અલગ અલગ કેપ્ટન અને કોચ હેઠળ તાલીમ મેળવી રહ્યા છે. બાસ્કેટબોલ લીગ સ્પર્ધામાં ત્રણ બાય ત્રણ રમત રમાડવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ત્રણ બાય ત્રણ બાસ્કેટબોલ ગેમનો સમાવેશ બે હજાર વીસની ટોક્યો ઓલિમ્પિકમાં કરવામાં આવ્યો હતો. બાસ્કેટબોલ લીગને લઈને ખેલાડીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ સ્પર્ધાને સફળ બનાવવા યંગસ્ટર બાસ્કેટબોલ ક્લબના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા હતા. તેને લઈને કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
માનવરાજને વિનંતી કરું, આપણા સૌની વચ્ચે ઉપસ્થિત શૈલેન્દ્રસિંહ ગોહિલ તેમનું હવે પછીના ક્રમે અભિવાદન સંપન્ન કરે. શૈલેન્દ્રસિંહ ગોહિલ તેમનું અભિવાદન કરશે. Presents Bhavnagar Basketball League Season five. તમામ ટીમ ઓનર તેમની ટીમ જર્સી સાથે, ટાઇટલ સ્પોન્સર ઇસ્કોન ક્લબના ઓનરેબલ કે ફર્સ્ટ ઇન્કમ એમની છે એ ટીમ ખરીદી અને એમાં એ વાપરવાના છે. એમને ખૂબ ખૂબ અભિનંદન. અ, આપણા અ, સૌની વચ્ચે અ, હવે પછીના અ,
નમસ્કાર BHAVNAGAR, હું છું આનંદ ઠક્કર. આપ જેમ જોઈ રહ્યા છો એમ યંગસ્ટર બાસ્કેટબોલ એસોસિએશન એટલે કે યંગસ્ટર બાસ્કેટબોલ ક્લબ, જે ભાવનગરમાં નાઇન્ટીન સિક્સટી એટથી સ્થાપિત છે, પણ છેલ્લા પાંચ વર્ષથી એ અથાગ પ્રયત્નથી આપણા ભાવનગરના જ નાના ભૂલકાઓ આજે ઉભરતા થઈ ગયા છે અને બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ છેલ્લા પાંચ વર્ષથી આપણા ભાવનગરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે થઈ રહી છે. અને આ ખાલી માત્ર BHAVNAGAR નહીં પણ સ્ટેટ લેવલના પણ સમગ્ર ઇન્ડિયામાંથી અલગ અલગ જગ્યાએથી લોકો આમાં પાર્ટિસિપેટ કરવા માટે રેગ્યુલર આવે છે. આના માટે જે પણ સપોર્ટ છે એ યંગસ્ટર બાસ્કેટબોલ એસોસિએશન, ભાવનગરના ઘણા સ્પોન્સર્સ છે અને અમે ઇસ્કોન ક્લબ the fun BHAVNAGAR સાથે મળીને, સાથે સહયોગ કરીને આને એક ઉભરતું કર્યું છે. છેલ્લા પાંચ વર્ષથી અથાગ પ્રયત્નથી એને અલગ જ દિશામાં અમે લઈ ગયા છે અને આપ જોઈ રહ્યા છો તેમ જે હવે ચેમ્પિયનશિપ શરૂ થવાની છે એમાં લગભગ અઢીસોથી વધારે બાળકોએ પાર્ટિસિપેટ કર્યું છે. જુદી જુદી આઠ અલગ ટીમોની કોમ્પિટિશન થશે. એવરી જુલાઈના દર શનિ અને રવિવારે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં કોઈ પણ એન્ટ્રી નથી, વિનામૂલ્યે છે, તો ભાવનગરની સમગ્ર જનતા ત્યાં આવી શકે છે. અને આપણા જે અત્યારના બાળકો છે એને એક નવો વેગ આપવા માટે આ બાસ્કેટબોલ એસોસિએશને ખૂબ જ પ્રયત્ન કર્યા છે. સાથે ગુજરાત ટુરિઝમ પણ આ વર્ષથી જોડાયું છે અને છેલ્લા પાંચ વર્ષથી ભાવનગરમાં એક અલગ દિશામાં આખી પ્રવૃત્તિ થઈ રહી છે અને ખૂબ ખૂબ સફળતા મળી રહી છે. સૌ મીડિયા મિત્રોનો તેમજ ભાવનગરની જનતાનો અને જે બાળકો પણ રમે છે આની અંદર સ્પોન્સર છે એ સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.